બંધ ફ્લેટમાં ચોરી કરવા ઘૂસેલો ચોર લોક થતા અફરાતફરી મચી ગઈ હતી. ચોરી કરવા ફ્લેટમાં તો ઘૂસ્યો પણ બહાર ન નીકળી શકતા ચોર પણ મૂંઝવાયો હતો અને ચોર જે ચોરી કરવા માટે આવ્યો હતો એનું રેસ્ક્યુ ઓપરેશન કરવું પડ્યું. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં એક ઘટના સામે આવી છે, જેમાં એક ચોર ઘરમાં ચોરી કરવા તો આવ્યો પરંતુ દરવાજો લોક થઈ જતા અંદર જ ફસાઈ ગયો હોવાની ઘટના બની છે. બંધ ફ્લેટમાં ચોરી કરવા ઘૂસેલો ચોર લોક થતા અફરાતફરી મચી ગઈ હતી. એ ચોરને બહાર કાઢવા માટે પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમને બોલાવવી પડી. ફ્લેટમાં બૂમાબૂમ કરતા ત્યાં પોલીસ પણ આવી ગઈ. ચોરી કરવા ફ્લેટમાં તો ઘૂસ્યો પણ બહાર ન નીકળી શકતા ચોર પણ મૂંઝવાયો હતો. સુરતના અશ્વની કુમાર વૈષ્ણવ વિસ્તાર જે આવેલો છે એ વિસ્તારની અંદર આખી ઘટના બની. જે પ્રમાણે વાત કરીએ તો બિલ્ડિંગની અંદર એક ચોર એ ચોરી કરવા ઘૂસે છે. બિલ્ડિંગના પાછળના ભાગે પાઇપના સહારે ચોર ત્રીજા માળ સુધી પહોંચી ગયો. જે ફ્લેટમાં ચોરી કરવા ઘૂસ્યો તે જ ફ્લેટમાં તે બાલ્કનીમાં ફસાઈ ગયો. આ વાતની જાણ સ્થાનિક લોકોને થતા તેમણે પોલીસને જાણ કરી. પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી, ફાયર બ્રિગેડની ટીમ પહોંચી. ચોરનું રેસ્ક્યુ કરવા માટે અલગ અલગ રીતે મદદ પણ લેવામાં આવી. સાથે જ વાત કરવામાં આવે તો અશ્વિન કુમાર ફાયર સ્ટેશનના કર્મચારીઓ દ્વારા એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ચોરનું રેસ્ક્યુ કરવા બાદ પોલીસે ચોરની ધરપકડ પણ કરી લીધી. વિચાર કરો તમે કે ચોર એ ચોરી કરવા માટે આવે છે અને સીધો જ એ ત્રીજા અને ચોથા માળ સુધી ચડી પણ જાય છે પાઇપને સહારેથી, પરંતુ જેવી એ એમની મંઝિલ સુધી પહોંચે છે ચોરી કરવાની અને ત્યાં જઈને એમને દગો મળે છે અને દગો પણ એવો કે ત્યાં દરવાજો લોક થઈ જાય છે. દરવાજો લોક થતાં જે બાલ્કનીમાં ફસાઈ જાય, ઉતરવાનો કોઈ પણ જાતનો રસ્તો નથી. અચાનક સ્થાનિક લોકોને ખબર પડે છે કે અહીંયા એક વ્યક્તિ ચોરી કરવા માટે આવ્યો છે, એટલે ચોર બિચારો ગભરાઈ જાય છે અને ત્યારબાદ એ પણ એ પોતાની જાતને એવું સરેન્ડર કરી દે કે હવે તમે મને બચાવો તો ઠીક, બાકી હું તો અહીં નહીં પડ્યો રહેવાનો છું. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી, ફાયર બ્રિગેડને જાણ કરી, તમામે તમામ લોકો ત્યારે આવી ગયા, અધિકારીઓ આવી ગયા અને ચોર જે ચોરી કરવા માટે આવ્યો હતો એનું રેસ્ક્યુ ઓપરેશન કરવું પડ્યું. અને રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન એમને સાવધાનીપૂર્વક ફાયર બ્રિગેડના જે જવાનો છે એમણે એ ચોથા માળે જે ચોર ફસાયો હતો એને પાંચમા માળ સુધી એને ખેંચી લેવામાં આવ્યો અને ત્યારબાદ એમના ઉપર પોલીસ જે છે તે એમણે ફરિયાદ કરી અને આગળની કાર્યવાહી જે છે તે અત્યારે હાથ ધરી છે. જો કે આ વાત એ માટે કહી રહ્યો છું કે ચોર ચોરી કરવા માટે ઘરમાં ઘૂસ્યો હતો પણ હવે સીધો જે જેલના સળિયા પાછળ ધકેલાઈ જવાનો છે. એટલે આ ઘટના ઘણા બધા ચોરોને પણ લાગુ પડે છે કે ધ્યાન રાખજો ચોરી કરતા પહેલા.
કે ચોરી તો નહીં થાય પરંતુ સીધા જેલમાં જવું પડે. આવા કામ ન કરવા, આવા કામ કરતા પહેલા 100 વાર વિચારજો, કારણ કે જો આવું કંઈ કામ કરશો તો કાં તો તમે બાલ્કનીમાં ફસાશો, કોઈના ઘરમાં ફસાશો, અથવા તો પછી જેલના સળિયા પાછળ ફસાવાનો વારો એક દિવસ તમારે જરૂર આવવાનો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस।